હિમાચલ પ્રદેશ ખાતે 15થી 17 માર્ચ દરમિયાન યોજાયેલ કુડોની નેશનલ ટુર્નામેન્ટમાં ગુજરાતના ખેલાડીઓએ શાનદાર પ્રદર્શન કરી 89 મેડલ જીતી ગુજરાતનું ગૌરવ વધાર્યું હતું. તમામ વિજેતાઓના માનમાં આજરોજ સુરત ખાતે તેમના સન્માન સમારોહ યોજાયો હતો. કુડો ઇન્ડિયા અને કુડો ગુજરાતના જનરલ સેક્રેટરી રેન્સી વિસ્પી ખરડીએ જણાવ્યું હતું કે 11 વર્ષ પહેલાં ઇન્ડિયામાં કુડોનો પ્રવેશ થયો અને આ રમતને હવે સરકારે પણ માન્યતા આપી દીધી છે, જેને પગલે આ રમતનો પ્રચાર પ્રસારથી વેગથી થઈ રહ્યો છે અને યુવા ખેલાડીઓ આ રમત તરફ આકર્ષાઈ રહ્યા છે. તાજેતરમાં જ હિમાચલ પ્રદેશ ખાતે કુડોની 12મી નેશનલ ટુર્નામેન્ટનું યોજાઈ હતી. આ ટુર્નામેન્ટમાં ગુજરાતના 105 ખેલાડીઓએ ભાગ લીધો હતો અને 89 મેડલ સાથે ગુજરાત ત્રીજા ક્રમે રહ્યું હતું, જ્યારે 93 મેડલ સાથે રાજસ્થાન પહેલાં અને 91 મેડલ સાથે મહારાષ્ટ્ર બીજા ક્રમે રહ્યું હતું. કુડો ઇન્ડિયાના વાઇસ પ્રેસિડેન્ટ અને કુડો ગુજરાતના પ્રેસિડેન્ટ રેન્સી દૈરશ કપૂરે વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતને ગૌરવ અપાવનાર ખેલાડીઓનું સન્માન માટે આજરોજ એક કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં અતિથિ વિશેષ તરીકે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ CR Patil, મુખ્ય અતિથિ પદે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, જ્યારે અતિથિ તરીકે ધારાસભ્ય સંગીતાબેન પાટીલ, મેયર હેમાલીબેન બોઘાવાલા અને યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિજ્ઞેશ પાટીલ ઉપસ્થિત રહ્યા હતા અને વિજેતા ખેલાડીઓનું સન્માન કરી તેમને પ્રોત્સાહિત કર્યા હતા. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોતાના પ્રેરક સંબોધન થકી માત્ર ખેલાડીઓ જ નહીં પણ વાલીઓનું પણ મનોબળ વધાર્યું હતું.
મારું નામ વિસ્પી ખરાડી છે. હું જનરલ સેક્રેટરી કુડો ઇન્ડિયામાં છું અને જનરલ સેક્રેટરી કુડો ગુજરાતનો પણ છું. અમે હાલમાં જ ફેબ્રુઆરી 15 તારીખે, 15થી 17 ફેબ્રુઆરી કુડો નેશનલ્સ થઈ હિમાચલ પ્રદેશ સોલન શહેરમાં અને તેમાં ટોટલ 30 સ્ટેટોએ ભાગ લીધો હતો. એમાંથી ગુજરાત ત્રીજા ક્રમે આવી 30 સ્ટેટમાંથી અને એમાંથી આપણા ગુજરાતમાંથી 105 પાર્ટિસિપન્ટ્સ હતા સ્ટુડન્ટ્સો અને એમાંથી 89 મેડલ્સ આપણે જીતી લાવ્યા. અને કુડો એક મિક્સ માર્શલ આર્ટ્સ છે અને એના ભાગરૂપે અમે બચ્ચાઓના સન્માન માટે આજે એક સમારોહ રાખ્યો હતો અને એ બદલ અમે આપણા જે હોમ મિનિસ્ટર શ્રી હર્ષભાઈ સંઘવીને બોલાવ્યા હતા અને આવ્યા. એમને ખૂબ માનથી બચ્ચાઓને અને પેરેન્ટ્સને ઘણી બધી સારી ચીજો સમજાવવાની કોશિશ કરી કે બચ્ચાઓને આગળ કરિયર તરીકે સ્પોર્ટ્સને લેવું જોઈએ, નહીં કે ખાલી એક મેડલ માટે.
હિમાચલ પ્રદેશમાં યોજાયેલી કુડોની નેશનલ ટુર્નામેન્ટમાં ગુજરાતને 89 મેડલ મળતા ખેલાડીઓએ ગુજરાતનું ગૌરવ વધારતા તેઓનું સન્માન કરવામાં આવ્યું છે. હર્ષ સેઠા સાથે અઝહર કુરેશી.